ભરૂચ જિલ્લામાં એકસો આઠ સેવા દ્વારા ભરૂચ ખાતે નવા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો આ કાર્યક્રમમાં ઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ સંચાલિત વિવિધ પ્રોજેક્ટ જેવા કે એકસો એક્યાસી મહિલા અભિયમ હેલ્પલાઇન એકસો બાર જનરક્ષક ખિલખિલા એમ્બ્યુલન્સ સેવા મોબાઈલ મોબાઈલ હેલ્થ યુનિટ વેટરનરી કાર્યકર્તા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કર્મચારીઓ સાથે મળીને કેક આપવામાં આવી હતી આ સાથે પણ એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી જેમાં એકાગ્રતા અને નિઃસ્વાર્થ ભાવનાથી પીડિતોની સેવા કરવી શિસ્તપૂર્વક અને પ્રમાણિકતાથી બચાવી દરેક ક્ષણનું મહત્વ સમજીને સેવા પૂરી તત્પરતાથી નિભાવી દરેક ટેકનોલોજીના સેવાને વધુ સચોટ રીતે આપવાની ખાતરી વગેરેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી આમાં કાર્યક્રમમાં કર્મચારીઓ દ્વારા પાછલા વર્ષોના અનુભવોની આપલે પણ કરવામાં આવી હતી આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધવલ પારેખ પ્રોગ્રામ મેનેજર ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ હની બલુચી ઉપેન્દ્ર ત્રિપાઠી ચેતન જાદવ અને યોગેશ દોશી દ્વારા કરવામાં આવ્યો હતો આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ ઓફિસ ખાતે દરેક પ્રોજેક્ટના તમામ કર્મચારીઓ સાથે ભેગા મળીને નવા વર્ષનું એક સેલિબ્રેશન કરવામાં આવ્યું આ સેલિબ્રેશન દરેક સાથે એ ભેગા મળી કે કટિંગ કરવામાં આવ્યું અને દરેક કર્મચારીઓ સાથે ભેગા મળી આવનારા બે વર્ષમાં સોનેરી સંકલ્પ જેવા કે નિષ્ઠાપૂર્વક કામ કરવું દર્દીઓ સાથે સારો વ્યવહાર રાખવો કામને કામ માં ઝડપ રાખવી યોગ્ય કન્ડિશન સમજીને યોગ્ય પ્રતિસાદ આપવો વગેરે વગેરે જેવા અનેક સાથે લઈને અનેક સંકલ્પો લઈને બે હજાર છવ્વીસ માં આગળ વધવાની કામગીરી સાથેના સુવર્ણ સંકલ્પો સાથે આજનું કામગીરી ડિસ્ટ્રિક્ટ ઓફિસ એકસો આઠ ની ઓફિસમાં કરવામાં આવી હતી. આની અંદર એકસો આઠ દ્વારા સંચાલિત દરેક પ્રોજેક્ટો જેવા કે વન એટ વન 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 ટુ એમએચયુ ખીલખિલા દરેક કર્મચારીઓ સાથે ભેગા મળી આ કાર્યક્રમ સેલિબ્રેશન કરવામાં આવ્યો